તો ahmedabad શહેરમાં સ્ટોમ વોટર લાઇન કે બીજી લાઈનો નાખવા ખોદકામ કરવામાં આવતું હતું, ત્યારે વરસાદમાં આવી જગ્યાએ ભૂવા પડવાની શક્યતાઓ વધી જતી હોય છે. ત્યારે આજે તમામ એડિશનલ એન્જિનિયરને આદેશ આપવામાં આવ્યા છે. આવા ખોદકામો આગળ ભયજનકનું બોર્ડ મારવાનો આદેશ અપાયો અને આવા કામની નજીક વેટ મિક્સનો જથ્થો રાખવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે.
લગભગ તમામ જગ્યાએ પાણીની પાઇપો છે, ગટર લાઇન છે, સ્ટ્રોમ વોટરની લાઇન છે, આવી લાઈનોના નાખવાના કામો થયા છે. ત્યાં ગાડી ઘણી જગ્યાએ લાઇનની ઊંડાઈ પણ હોય છે, તો એના માટે આપણે વોટરિંગ તો કરાવતા જ હોઈએ છીએ, પણ એ વોટરિંગ જે પૂરતું જે પ્રમાણમાં જે વરસાદનું પાણીથી વોટરિંગ થાય એવું વોટરિંગ શક્ય નથી હોતું. એટલે વરસાદની સિઝનમાં વધારે વરસાદનું પાણી પડવાથી એની અંદર પાણી અંદર ઉતરે તો ભૂવા એટલે ખાડા જે દબાઈ જાય માટી, એટલે અંદર ભૂવા જેવું લાગે. એના માટે આપણે દરેક ઝોનના એડિશનલોને સૂચના આપેલી છે. ભયજનક બોર્ડ પણ લગાવવાના કહી દીધા છે. ત્યાં ગાડી વેટ મિક્સ જે વ્યવસ્થા છે કરવાની, જે નજીકમાં વેટ મિક્સ લાઈન અને મૂકે એની પણ વ્યવસ્થા કરવાની કહી દીધી છે. એટલે આમ તમામે તમામ રોડ ઉપર ક્યાંય પણ કોઈ નાગરિકને અગવડતા ના પડે એના માટે તમામ એડિશનલ સિટી ઇજનેરોને સૂચના આપવામાં.